નમસ્કાર, હું છું કિશોર તુવર અને આપ નિહાળી રહ્યા છો ન્યૂઝ પોઈન્ટ ચેનલ. તો જોઈએ આજના મુખ્ય સમાચારો. 26મી ફેબ્રુઆરીના રોજ બપોરે 12 કલાકે ધાનેરા નગરપાલિકા પ્રમુખ અને ઉપપ્રમુખની ચૂંટણી યોજાશે. ધાનેરા નગરપાલિકાના પ્રમુખ બળવંતસિંહ રાવ બને તેવી શક્યતાઓ. ધાનેરા તાલુકાની 25 સીટો માટેની મતગણતરી આવતીકાલે KR Anjana Arts and Commerce College Dhanera ખાતે યોજાશે. હવે વાત કરીએ લીલા લાકડાના કાળા કારોબારની, તો ધાનેરા શહેર તેમજ ધાનેરા તાલુકામાં આવેલી સોમિલોમાં નિયમોને નેવે મૂકીને ખુલ્લેઆમ લીલા લાકડાઓનો કાળો કારોબાર ચાલી રહ્યો છે. જો તંત્ર દ્વારા તપાસ કરવામાં આવે તો અનેક બેનામી સંપત્તિ અને લીલા લાકડાઓ મળી શકે છે. હવે જોઈએ સમાચાર વિગતવાર. 26મી ફેબ્રુઆરીના રોજ બપોરે 12 કલાકે ધાનેરા નગરપાલિકા પ્રમુખ અને ઉપપ્રમુખની ચૂંટણી યોજાશે. ધાનેરા નગરપાલિકાના પ્રમુખ બળવંતસિંહ રાવ બને તેવી શક્યતાઓ.
ધાનેરા નગરપાલિકાના પ્રમુખ અને ઉપપ્રમુખ માટે 26મી ફેબ્રુઆરીના બપોરે 12 વાગે ચૂંટણી યોજાશે અને ધાનેરા નગરપાલિકાની ચૂંટણીમાં ભાજપને 10 જ્યારે કોંગ્રેસને 18 સીટો મળતા કોંગ્રેસ ધાનેરા નગરપાલિકા પર કબજો જમાવ્યો છે અને 26મી ફેબ્રુઆરી ધાનેરા નગરપાલિકાના પ્રમુખ પદ પર વોર્ડ નંબર 2માંથી ચૂંટાયેલા પૂર્વ ધાનેરા નગરપાલિકાના પ્રમુખ બળવંતસિંહ રાવ બેસી શકે છે અને ધાનેરા પાલિકા પ્રમુખ અને ઉપપ્રમુખની ચૂંટણીને લઈને ધાનેરામાં રાજકીય ગરમાવો જોવા મળી રહ્યો છે. પ્રમુખ અને ઉપપ્રમુખની ચૂંટણીમાં મત ચૂંટાયેલા સભ્યો જ આપે છે અને ચૂંટાયેલા સભ્યોમાં જે પક્ષની બહુમત હોય છે તે પક્ષના પ્રમુખ અને ઉપપ્રમુખ બનતા હોય છે.
ધાનેરા તાલુકાની 25 સીટો માટેની મતગણતરી આવતીકાલે KR Anjana Arts and Commerce College Dhanera ખાતે યોજાશે.
ધાનેરા તાલુકામાં તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતની ચૂંટણીમાં બુધવારે મતદાન યોજાયું હતું, જેમાં તાલુકા પંચાયતની 25 બેઠકોમાં 71 ઉમેદવારો તથા જિલ્લા પંચાયતની 5 બેઠકો માટે 17 ઉમેદવારોના ભાવિ ઈવીએમમાં બંધ કરવામાં આવ્યા હતા. જેમાં ધાનેરા તાલુકાના 1.32 લાખ મતદારોમાં 87,123 મતદારો મતદાન કર્યું હતું અને તાલુકા પંચાયત જિલ્લા પંચાયતની ચૂંટણીના મતદાનમાં ધાનેરા તાલુકામાં મતદાન કેન્દ્રોમાં 780નો સ્ટાફ મૂકવામાં આવ્યો હતો. તે સિવાય 26 ઝોનલ ઓફિસરો મૂકવામાં આવ્યા હતા અને 100 પોલીસ જવાનો, 168 હોમગાર્ડ, 1 પીએસઆઈ, 1 પીઆઈને રોકવામાં આવ્યા હતા. ધાનેરા તાલુકાના 156 બૂથ ઉપર સ્ટાફ તેમજ સાધન સામગ્રી માટે 16 બસોના રૂટ બનાવવામાં આવ્યા હતા. જ્યારે સવારે 11 કલાકે તાખામાં જિલ્લા પંચાયતનું એક ઈવીએમ ખોટવા તાત્કાલિક ધોરણે બદલવામાં આવ્યું હતું, જેથી 10 મિનિટ માટે મતદાન બંધ રહ્યું હતું. ધાનેરા તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતની મતગણતરી 23 ફેબ્રુઆરીના રોજ 8 કલાકે સરાલ 3 રસ્તા પાસે આવેલ કેઆર આજના આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજ ખાતે રાખવામાં આવેલ હોવાનું ધાનેરા મામલતદાર બીએસ ખરાડીએ જણાવ્યું હતું.
બુધવારના રોજ banaskantha જિલ્લા પંચાયત અને banaskantha જિલ્લાની 14 તાલુકા પંચાયતની યોજાયેલી ચૂંટણીની અંદર 62.41% જેટલું સરેરાશ મતદાન થયું હતું.
banaskantha જિલ્લા પંચાયત અને 14 તાલુકા પંચાયતની બુધવારે યોજાયેલી ચૂંટણીમાં 62.41% મતદાન થયું હતું અને ગત વર્ષ કરતાં 3% ઓછું મતદાન નોંધાયું હતું. 2013માં 65% મતદાન થયું હતું. આ વર્ષે 66 જિલ્લા પંચાયત પૈકી 65 બેઠકો પર અને તાલુકા પંચાયતની 342 બેઠકો પર અંદાજિત 65% જેટલું મતદાન થયું હતું, જેમાં સૌથી વધુ મતદાન લાખણી તાલુકામાં 73.60% નોંધાયું હતું. જિલ્લામાં હડાદમાં ભાજપ કોંગ્રેસના ઉમેદવારોના ચિહ્નો અરસપરસ બદલાઈ જતા આજે મતદાન પ્રક્રિયા હાથ ધરાઈ હતી. જ્યારે મેન્ડેટ લઈને વિવાદ થતાં વડગામ તાલુકાના જૂની સેદણી અને ચંગાવાડા ગામના લોકો મતદાનથી અળગા રહી વિરોધ નોંધાવ્યો હતો. જ્યારે જિલ્લામાં જુદા જુદા સ્થળોએ ઈવીએમ મશીનો ખોટવાઈ ગયા હતા. આજે મતદાન પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. બનાસકાંઠાની 66 જિલ્લા પંચાયત બેઠકો પૈકી 65 બેઠકો પર અને 14 તાલુકા પંચાયત માટે બુધવારે મતદાન પ્રક્રિયા હાથ ધરાઈ હતી, જેમાં સાંજે 5 વાગ્યા સુધી 14 તાલુકામાં સરેરાશ 65% જેટલું મતદાન થયું હતું, જેમાંથી સૌથી વધુ મતદાન લાખણી તાલુકાના 73.60% નોંધાયું હતું, જ્યારે સૌથી ઓછું મતદાન વડગામ તાલુકામાં 55.45% નોંધાયું હતું. ડીસાના માલગઢમાં સ્લીપ ન પહોંચતા મતદારો અટવાયા હતા. deesa તાલુકાના માલગઢ ગામની પ્રાથમિક શાળાની ભાગ 23 અને 24 નંબરની શાળામાં ઉમેદવારોએ મતદારોના ઘર સુધી સ્લીપો ના પહોંચતા મતદારો અટવાઈને ધરમના ધક્કે ચડ્યા હતા. જ્યારે ચૂંટણીની સ્લીપોમાં છબરડા થયા હોવાના આક્ષેપો મતદારોએ કર્યા હતા. જોકે ઉમેદવારોએ પોતે પોતપોતાની મતદારોની સીટમાંથી નામ શોધી જણાવતા અંતે મતદારોએ મતાધિકારનો ઉપયોગ કર્યો હતો. અમીરગઢમાં ઈવીએમ સમયસર તંત્ર દ્વારા ના લેતા હોબાળો મચ્યો હતો અને હડાદ સીટ પર ઉમેદવારના નામ સામે ચિહ્નો બદલાતા આજે ફરી મતદાન થયું હતું. દાંતા તાલુકા પંચાયત સામાન્ય 7 હડાદ તાલુકા પંચાયત સીટ પર બે ઉમેદવારો વચ્ચે ચૂંટણી હતી, જેમાં બંને ઉમેદવારોના નામની સામે ચિહ્નો બદલાઈ ગયા, જેમાં કોંગ્રેસના કાંતિભાઈ બેગડિયાના ચિહ્ન સામે કમળનું નિશાન અને ભાજપના લાધુભાઈ પારધીના ચિહ્ન સામે કોંગ્રેસનું નિશાન પ્રિન્ટિંગ પ્રેસના ભૂલથી છપાઈ જતા અહીં મતદાન થઈ શક્યું ન હતું, જેથી આજે ફરી મતદાન પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી.
palanpur અમદાવાદ હાઈવે પર ટ્રક અને કાર વચ્ચે અકસ્માત સર્જાયો હતો અને ઘાયલોને પાલનપુરની સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા.
palanpur અમદાવાદ હાઈવે ઉપર મંગળવારની રાત્રે ટ્રક અને કાર વચ્ચે અકસ્માત સર્જાયો હતો, જેમાં કાર ચાલક સહિત અન્ય એક કારમાં ફસાઈ જતા ભારે જહેમત બાદ ક્રેનની મદદથી કારની બહાર કઢાયા હતા અને સારવાર અર્થે સિદ્ધપુર સિવિલમાં ખસેડવામાં આવ્યા હતા, જ્યાં તબિયત નાજુક જણાતા વધુ સારવાર અર્થે મહેસાણા લાયન્સ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. વડગામ તાલુકાના ધારેવાડા હાઈવે ઉપર મંગળવારની મોડી રાત્રે એક કાર palanpur તરફથી આવી રહી હતી, જેની પાછળ ચૂનો ભરી આવતી ટ્રક નંબર GJ 12 BT 5143ની brake fail થઈ જતા આગળ જતી કાર સાથે ટકરાતા કાર 100 ફૂટ સુધી ધસડાઈ ગઈ હતી, જેમાં કારનો કચ્છનઘાડ વળી ગયો હતો.
કારમાં સવાર શૈલેષભાઈ ગણેશભાઈ પટેલ અને શિવરામભાઈ ગંગારામ પટેલ રહે મહેસાણા કારમાં ફસાઈ જતા બૂમાબૂમ કરી મૂકી હતી અને ઘટનાની જાણ થતાં છાપી પીએસઆઈ એમ એમ દેસાઈ સ્ટાફ સાથે તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી બંનેને ક્રેનની મદદથી બહાર કાઢી 108માં સારવાર અર્થે સિદ્ધપુર સિવિલમાં ખસેડવામાં આવ્યા હતા, જ્યાં તબિયત નાજુક જણાતા વધુ સારવાર અર્થે મહેસાણાની લાયન્સ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. જોકે ટ્રક અને કારના અકસ્માતમાં કારની હાલત જોતા બંનેનો આબાદ બચાવ થયો હતો અને અકસ્માત બાદ ટ્રક ચાલક ફરાર થઈ ગયો હતો.
ઉત્તર ગુજરાતની જીવાદોરી સમાન નર્મદા કેનાલ એ મોતની કેનાલ સાબિત થઈ રહી છે. થરાદ પાસેથી પસાર થતી ડેલ ગામની નર્મદા કેનાલની અંદર એક મહિલાએ ઝંપલાવતા તેનું મોત નીપજ્યું હતું.
થરાદના ડેલ ગામ પાસેથી પસાર થતી કેનાલમાં સણાવિયાની મહિલા અગમ્ય કારણોસર ઝંપલાવતા મોત નીપજ્યું હતું અને આ બનાવને લઈને ચકચાર મચી ગઈ હતી. થરાદના ડેલ ગામ પાસેથી પસાર થતી નર્મદાની મુખ્ય કેનાલમાં સણાવિયા ગામની પરણિતા ગીતાબેન હરિભાઈ ભીલે ઝંપલાવતા આજુબાજુના લોકો નજરે જોતા લોકોએ તેના પરિવારને જાણ કરતા પરિવારજનો તાત્કાલિક નહેર પર દોડી આવ્યા હતા અને સ્થાનિક તરવૈયાઓને જાણ કરતા તાત્કાલિક તરવૈયાઓ આવી પહોંચ્યા હતા અને શોધખોળ હાથ ધરી હતી. અગમ્ય કારણોસર નર્મદા કેનાલમાં છલાંગ લગાવી મોતને વહાલું કર્યું હતું અને આ મુદ્દે અત્યાર સુધી કોઈ પોલીસ ફરિયાદ નોંધાઈ ન હતી. જોકે આ મહિલાએ કયા કારણોસર કેનાલમાં ઝંપલાવ્યું તેને લઈને પંથકમાં અનેક તર્ક વિતર્ક વહેતા થયા છે.
ધાનેરા તાલુકા પંચાયતની 25 સીટો માટે યોજાયેલ ચૂંટણી અને જિલ્લા પંચાયતની 5 સીટો માટે યોજાયેલ ચૂંટણી શાંતિપૂર્ણ માહોલની અંદર યોજાઈ હતી.
ધાનેરા તાલુકા પંચાયતની 25 સીટો અને જિલ્લા પંચાયતની 5 સીટો માટે ધાનેરાની KR Anjana arts and commerce કોલેજમાં આવતીકાલે મતગણતરી યોજાશે અને આ મતગણતરીને લઈને ચૂંટણી પંચ દ્વારા ધાનેરાની આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજમાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે અને આવતીકાલે 9 વાગ્યાથી મતગણતરી શરૂ થશે અને બપોરે 2 વાગ્યા સુધી પરિણામ આવી જશે. મતગણતરી લઈને ધાનેરા તાલુકાના ગામડાના લોકો પરિણામની કાગડોળે રાહ જોઈ રહ્યા છે.
હવે વાત કરીએ લીલા લાકડાના કાળા કારોબારની, તો ધાનેરા શહેર તેમજ ધાનેરા તાલુકામાં આવેલી સોમિલોમાં નિયમોને નેવે મૂકીને ખુલ્લેઆમ લીલા લાકડાઓનો કાળો કારોબાર ચાલી રહ્યો છે. જો તંત્ર દ્વારા તપાસ કરવામાં આવે તો અનેક બેનામી સંપત્તિ અને લીલા લાકડાઓ મળી શકે છે.
ધાનેરા તાલુકાના ગ્રામ્ય કક્ષા લીલા વૃક્ષો કાપીને ટ્રેક્ટર ભરીને ધાનેરા તેમજ ધાનેરા તાલુકામાં ચાલતી સો મિલોમાં ઠલવાઈ રહ્યા હોવાથી તેમજ ધીરે ધીરે લીલા વૃક્ષો ઘટવાની અવારનવાર વાતાવરણમાં ફેરફારો જોવા મળે છે અને પર્યાવરણને હવામાં અનેક પ્રકારના પ્રદૂષણો ઘર કરી જતા રોગચાળાને પણ ભીતિ સેવાઈ રહી છે. આ અંગે માહિતી આપતા ધાનેરા તાલુકાના નામ ના આપવાની શરતે લોકોએ જણાવ્યું હતું કે લીલા વૃક્ષો કાપવાની વૃત્તિ તંત્ર દ્વારા છૂટો દોર આપવામાં આવતા ખેતરના શેડા પર બપોરના સમયે ખેડૂતોને ઘડીક પર ભાત ખાવા કે આરામ કરવા માટે વૃક્ષો કાપી નાખવામાં આવતા હવે લીલા વૃક્ષોના છાંયડા દૂર થતાં જ જમણવાર પણ હવે ખેતરના બદલે ઘેર દોડી જવું પડે છે. વન વિભાગ દ્વારા લીલા વૃક્ષો કાપવાની વૃત્તિનો છૂટો દોર આપવામાં આવતા લીલા લાકડા કાપનાર કોન્ટ્રાક્ટરો અને સો મિલો દ્વારા હદ મૂકી લીલા વૃક્ષોનું નિકંદન કાઢી ટ્રેક્ટરો ભરીને સો મિલોમાં ઠલાવવામાં આવતા ધાનેરા શહેર તેમજ ધાનેરા તાલુકામાં 24 કલાક સો મિલો ધમધમી રહી છે. અને વધુમાં લોકોએ જણાવ્યું હતું કે તંત્રની રહેમ નજર હેઠળ સો મિલો પરપ્રાંતીય ઇમારતી લાકડું ઠલવાઈ રહ્યું હોવા છતાં પણ તંત્ર હપ્તાની લાયમાં સો મિલોના કાચા માલ, પાકા માલના સ્ટોકની માહિતી પણ તંત્ર લઈ શકતા ન હોવાથી આ અંગે એક અગ્રણી નામ ન આપવાની શરતે જણાવ્યું હતું કે ધાનેરા શહેર તેમજ ધાનેરા તાલુકામાં સો મિલોમાં તંત્ર દ્વારા તપાસ થાય તો પરપ્રાંતીય બિનહિસાબી ઇમારતી લાકડા તેમજ લીલા લાકડાનો જથ્થો પકડાય અને સરકાર પણ મોટી ચોરી પકડાય તેમ હોવાથી આ બાબતે ઉચ્ચ કક્ષાએ તપાસ હાથ ધરવા માંગ ઉઠવા પામી છે. આ અંગે વન વિભાગના અધિકારીઓને પૂછતા તેમણે જણાવ્યું હતું કે સરકાર દ્વારા લીલા વૃક્ષો કાપવાની છૂટછાટ આપવામાં આવી હોવાથી અમે કાર્યવાહી કરી શકતા નથી. ગુજરાત મકાન અને અન્ય બાંધકામ શ્રમયોગી કલ્યાણ બોર્ડ આશરે 2004થી banaskantha જિલ્લામાં ચાલી રહ્યું છે, જેમાં પહેલાં સરકારી શ્રમ અધિકારી અને મદદનીશ સરકારી શ્રમ અધિકારીની કચેરીએ બાંધકામના ક્ષેત્રે સંકળાયેલા શ્રમિકોની નોંધણી પ્રક્રિયા થઈ હતી, પરંતુ છેલ્લા 2 વર્ષથી આ નોંધણી પ્રક્રિયા માટે તેમજ યોજનાકીય લાભ માટે બાંધકામ બોર્ડ દ્વારા પ્રોજેક્ટ મેનેજર અને ફિલ્ડ કમ ડેટા ઓપરેટરની નિમણૂક કરેલ છે. તેમજ અત્યાર સુધી આશરે 15,000 જેટલા બાંધકામ શ્રમિકોની નોંધણી થયેલ છે. આ બાંધકામ બોર્ડમાં કુલ 22થી 23 પ્રકારની યોજનાઓ ચાલી રહી છે, જેમાં શિક્ષણ સહાય, પ્રસૂતિ સહાય, કૌશલ્ય તાલીમ, સેફ્ટી તાલીમ, સામાજિક સુરક્ષાને લગતી યોજનાઓ તેમજ આરોગ્યલક્ષી યોજનાઓના લાભ મળવાપાત્ર થાય છે. હાલ બાંધકામ બોર્ડની ઓફિસ જિલ્લા સેવા સદન 2 રૂમ નંબર 32માં કાર્યરત છે અને નોંધણી પ્રક્રિયા માટે શિબિર કેમ્પ દ્વારા થતી હોય છે.
સમય થયો છે એક નાનકડા વિરામનો. વિરામ બાદ જોઈશું જિલ્લાના અન્ય કેટલાક સમાચારો.
વિરામ બાદ પુનઃ આપનું સ્વાગત છે. હવે નજર કરીએ આગળના સમાચારો પર. તો ન્યૂઝ પોઈન્ટ ચેનલ દ્વારા સોશિયલ મીડિયા પર લોકોને પૂછવામાં આવ્યું હતું કે ધાનેરા શહેરની અંદર ભાજપની હાર માટે અને કોંગ્રેસની જીત માટે કયા કારણો છે. તો સોશિયલ મીડિયામાં તેમજ ન્યૂઝ પોઈન્ટ ચેનલના જે મોબાઈલ નંબર છે, વોટ્સઅપ નંબર પર પણ લોકોના અઢળક મેસેજો આવ્યા હતા અને સિલેક્ટેડ મેસેજો અમે તમને બતાવી રહ્યા છીએ કે ભાજપની હાર માટે સોશિયલ મીડિયા અને વોટ્સઅપ પર લોકો કોને જવાબદાર ગણાવી રહ્યા છે.
26મી ફેબ્રુઆરીના રોજ બપોરે 12 કલાકે ધાનેરા નગરપાલિકા પ્રમુખ અને ઉપપ્રમુખની ચૂંટણી યોજાશે. ધાનેરા નગરપાલિકાના પ્રમુખ બળવંતસિંહ રાવ બને તેવી શક્યતાઓ. ધાનેરા તાલુકાની 25 સીટો માટેની મતગણતરી આવતીકાલે KR Anjana Arts and Commerce College Dhanera ખાતે યોજાશે. હવે વાત કરીએ લીલા લાકડાના કાળા કારોબારની, તો ધાનેરા શહેર તેમજ ધાનેરા તાલુકામાં આવેલી સોમિલોમાં નિયમોને નેવે મૂકીને ખુલ્લેઆમ લીલા લાકડાઓનો કાળો કારોબાર ચાલી રહ્યો છે. જો તંત્ર દ્વારા તપાસ કરવામાં આવે તો અનેક બેનામી સંપત્તિ અને લીલા લાકડાઓ મળી શકે છે. તો આ હતા આજના સમાચારો. આવતીકાલે ફરી મળીશું આજ સમય આજ ચેનલ પર. જોતા રહો ન્યૂઝ પોઈન્ટ ચેનલ. નમસ્કાર.